જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ઓગણીસ નવ બે હજાર પચીસ ના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. આ પાણી મિત્રો રાણપુર સુધી આવી ગયું છે મિત્રો. દાંતીવાડા ડેમમાંથી મિત્રો કાલે બે દરવાજા ખોલીને બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. તે પાણી મિત્રો અત્યાર સુધીમાં રાણપુર સુધી આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવશે? તો મિત્રો હાલમાં તો રાણપુર સુધી આવી ગયું છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અને હજુ મિત્રો રાણપુરથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. તો મિત્રો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, રોણપુર સુધી પાણી આવી ગયું છે મિત્રો. અને રોણપુરથી પણ પાણી આગળ આવતું જોવા મળશે, કારણ કે મિત્રો હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું તે હાલમાં સરેરાશ ચાલુ છે. ઉપરવાસમાં આવરાના લીધે દાંતીવાડા ડેમની સપાટી રૂલ લેવલ સુધી પહોંચી હતી. એટલે દાંતીવાડા ડેમમાંથી કાલે મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું તે અત્યાર સુધીમાં રાણપુર સુધી આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.